આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
એનડીએ ઉમેદવાર ઓમ બિરલા લોકસભાના સ્પીકર બન્યા, ધ્વનિ મતથી ચૂંટાયા. સુરત સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયો. કેસરી રંગના ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી રહી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પાટણમાં સિદ્ધપુર તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ. વાધણા ગામના તાંત્રિક સામે નોંધાઈ ફરિયાદ. વિધિના નામે અલગ અલગ સ્થળે જઈ આચર્યું દુષ્કર્મ. રાજ્યમાં મેઘમહેર યથાવત. પેટલાદમાં બે ગાયને કરંટ લાગ્યું, એકનું મોત, એકને બચાવી લેવાઈ. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. સુરતમાં કુમાર કાનાણીનું જીસીએસ પોર્ટલ પર નિવેદન. જીસીએસ પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા નથી. ખાનગી કોલેજોમાં મન ફાવે તેમ પ્રવેશ અપાયા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો રાજકોટના ગેમ ઝોન કાંડ મામલે ન્યાય માટે પીડિત પરિવારો એકત્ર થયા છે. દસ પીડિત પરિવારો એસોસિએશનમાં જોડાયા છે. પીડિત પરિવારોએ કાનૂની લડત લડવાનો નિર્ણય કર્યો છે. મૃતકોના પરિવારનું એસોસિએશન રચાયું છે. વકીલો રોકી આરોપીઓને કડકમાં કડક સજા કરાવવા માટે માંગ કરવામાં આવી છે. પીડિતોએ કાગળો બનાવવાની પ્રક્રિયા આરંભી છે. સરકાર પાસેથી પીડિત પરિવારોએ ન્યાયની અપેક્ષા છોડી છે. જી હા, તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે ન્યાય માટે પીડિત પરિવારો હવે એકત્ર થયા છે. એક મહિનો ગઈકાલે જ પૂર્ણ થયો છે એ ઘટનાને, એ કાળા દિવસને, ત્યારે હજી સુધી પણ જે લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે તેમને ન્યાય નથી મળ્યો. તે મોટા અધિકારીઓ જેમાં સંડોવાયેલા છે તેમને પકડવામાં નથી આવ્યા અને ક્યાંક તેમને બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે તેવી લાગણી થતાં ક્યાંક હવે તમામ જે પીડિત પરિવારો છે તેઓ એકત્ર થયા છે અને તેમને સરકાર પાસેથી પીડિત ન્યાયની અપેક્ષા છોડી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા વિપુલ પરમાર. જી વિપુલ, રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એસોસિએશન બનાવવામાં આવ્યું છે, જેમાં તમામ જે પીડિત પરિવારો છે તે એકત્ર થઈ રહ્યા છે. દસ પીડિત પરિવારો હજી એસોસિએશનમાં અત્યારે જોડાયા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
જ્યાં જો વાત કરવામાં આવે તો જે ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો, એક મહિનો છે તે વીતી ચૂક્યો છે. પરિવાર છે તે ન્યાયની માગણી કરી રહ્યો છે અને તેમને નક્કર ન્યાય મળે. માત્ર ને માત્ર પદાધિકારીઓના છે તે પૂછપરછ થઈ રહી છે, તે નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે અને કેટલાક લોકોની છે તે ધરપકડ કરવામાં આવી છે, જેનાથી છે તે પીડિત પરિવાર સંતોષકારક નથી. જેથી કરી અને છે તે પીડિત પરિવારોએ તે જણાવ્યું છે કે તેમને સરકાર ઉપર કોઈ પણ પ્રકારનો ભરોસો નથી. આથી બાર કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન છે તે છે તે તેમના વતી છે તે મેદાને ઉતર્યું છે અને પીડિત પરિવારો છે તે જેમ મોરબી દુર્ઘટના ઘટી હતી અને પીડિત પરિવારો છે તે એકત્રિત થયા હતા, તે જ રીતના છે તે રાજકોટના જે પીડિત પરિવારો છે તે એકત્રિત થઈ રહ્યા છે અને જે કહી શકાય કે એ તેઓ દ્વારા એક એસોસિએશનની પણ રચના કરવામાં આવી છે અને એ એસોસિએશન છે એ તેના વતી છે તે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન છે તે છે એ તેમનો કેસ લડશે. સરકાર છે તે પોતે સરકાર ફરિયાદી બન્યું છે, એટલે કે કહી શકાય પોલીસ પ્રશાસન ફરિયાદી બન્યું છે અને જે વકીલ છે સરકારી તે પણ કેસ જે આ પીડિત પરિવાર તરફથી લડશે. પરંતુ જ્યાં છે તે પોલીસ પ્રશાસનને કોઈ પણ પ્રકારની કામગીરીમાં કચાશ રહી જશે તે જગ્યા ઉપર છે તે એ આ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન છે તે તેમનું માર્ગદર્શન દોરશે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે કહી શકાય કે જે એસઆઈટી ની રચના કરવામાં આવી છે એ તેને લઈને પણ છે તે પીડિત પરિવારોને સંતોષકારક નથી, કારણ કે જે હાલ છે તે એ જે પ્રકારની કામગીરી થઈ રહી છે તેના કારણે સંતોષ ન થવાના કારણે હાલ છે તે એક એસોસિએશન એટલે કે સંગઠનની રચના કરવામાં આવી છે. દસ જેટલા પરિવારો છે તે જોડાયા છે અને જે વાત કરવામાં આવે તો જે ઉલ્લેખનીય છે કે સત્યાવીસ લોકો મોતને ભેટ્યા છે, પરંતુ દસ પરિવારો છે આ એસોસિએશનમાં જોડાયા છે. તો બીજી તરફ તે બાબતે પ્રશ્ન પૂછતા જણાવ્યું હતું કે જે તેઓને છે તે ડરાવવામાં આવી રહ્યા છે અને જે આ એસોસિએશનમાં ન જોડાવા માટે છે તે તેઓને ધમકી પણ આપવામાં આવી રહી છે, તે બાબતે પણ છે તે જે ખુલાસો થઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે આ ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો છે કે તેને લઈને છે તે સરકાર પાસે પીડિત પરિવારની અપેક્ષા ન હોવાના કારણે છે તે હાલ આ એસોસિએશન બનાવવામાં આવ્યું છે અને આ એસોસિએશન છે તે છે તે ન્યાયની માગણી કરી રહ્યું છે. જી
જી, ચોક્કસથી આપને લાગે છે કે ક્યાંક ખરેખર હવે સરકાર પાસેથી આશા છોડી દેવી પડે? જ્યારે એક મહિનો થઈ ચૂક્યો છે ત્યારે હવે જે તમામ પીડિતો છે તેઓ પોતે જ ન્યાય માટે પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસની પણ આમાં કેટલી સક્રિયતા જોવા મળી રહી છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે આ association bar district bar association છે તેના પ્રમુખ એટલે કે નરેન્દ્રસિંહ જાડેજા છે તેઓ છે તે આ સમગ્ર કેસને છે તે સ્ટડી કરી ચૂક્યા છે. એસઆઈટી દ્વારા જે કોઈ પણ પ્રકારના હાલ નિવેદનો નોંધાયા છે અથવા તો જે પણ પ્રકારની કલમો પોલીસ દ્વારા લગાવવામાં આવી છે તેનું પણ છે તે સ્ટડી કર્યું છે. એટલે કે જે જે જગ્યા ઉપર છે તે અધિકારીઓ છે, મનસુખ સાગઠિયાની વાત કરી હતી, સાથે જ છે જે અધિકારીઓની બદલી થઈ છે તેવા અધિકારીઓ એટલે કે ક્લાસ વન લેવલના અધિકારીઓ છે તેમના વિરુદ્ધ અને સાથે જ છે તે કહી શકાય કે જે અહીં જે ટીઆરપી અગ્નિકાંડમાં જે જે પણ પ્રકારના અધિકારીઓ છે તેઓ જે મુલાકાત લીધી છે તે અધિકારી વિરુદ્ધ કલમ દાખલ કરવામાં આવે. સાથે જ જે ઇન્વિટેશન આવ્યું હતું જે અધિકારીઓના તે ઇન્વિટેશનના પ્રેસ જે જ્યાં ઇન્વિટેશન છપાયું છે તે પ્રેસના જે સંચાલક છે તેનું પણ નિવેદન નોંધવામાં આવે તેવી છે તે એ જે હાલ માગણી કરવામાં આવી છે. એટલે તે બાબતે છે તે તેમના સરકારી વકીલને છે તે આ બાબતે ધ્યાન દોરવામાં આવશે. નરેન્દ્રસિંહ જાડેજા પોતે જ તેમનું ધ્યાન દોરશે અને જે પીડિત પરિવારો છે તેઓને ન્યાય અપાવવા માટે છે તે હાલ છે તે એસોસિએશન પણ મેદાને ઉતર્યું છે. પીડિત પરિવારનું એસોસિએશન બન્યું છે અને ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન છે, એટલે કે દસ થી બાર વકીલોની છે તે આ પેનલ બની છે અને તે વકીલો છે તે સરકારના જે વકીલ છે તેને છે તે કમલ કલમ ઉમેરવા સાથે જે દિશામાં માર્ગદર્શન જોશે તે દિશામાં માર્ગદર્શન આપવા માટેની પણ તત્પરતા દર્શાવી છે. એટલે કે જે પદાધિકારીઓ સુધીનો આ રેલો પહોંચવાનો હતો તે રેલો છે તે ટૂંક સમયમાં પહોંચે તો વાતને નવાઈ નહીં.
જી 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 ચોક્કસથી મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પીડિતોએ કાગળો બનાવવાની પ્રક્રિયા પણ આરંભી છે. સરકાર પાસેથી પીડિત પરિવારોએ ન્યાયની અપેક્ષા છોડીને હવે મૃતક પરિવારોએ એસોસિએશન રચાયું છે અને તેમાં દસ પીડિત પરિવારો જોડાયા છે. પીડિત પરિવારોએ કાનૂની લડત લડવાનો નિર્ણય કર્યો છે. શિક્ષણ સમાજ સુધારણાની પ્રથમ જરૂરિયાત, વ્યક્તિના અંધકારમય જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ, જેના મહત્વને સિદ્ધ કરવા રાજ્ય સરકાર છે તૈયાર. શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારનો ઉચ્ચતમ પ્રયાસ છે શાળા પ્રવેશોત્સવ. વીસ વર્ષ પહેલા દૂરદર્શી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી આ ઉમદા પહેલને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રતિબદ્ધતાએ ઝળહળતી સફળતા અપાવી છે. આ વર્ષે એકવીસમો શાળા પ્રવેશોત્સવ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂને યોજાઈ રહ્યો છે. શિક્ષણ દરેક યુગની જરૂરિયાત, લક્ષ્યને સાધવાનું સચોટ હથિયાર, સમાજ, વ્યક્તિ કે દેશના વિકાસ માટેની પ્રથમ અનિવાર્યતા. આ અનિવાર્યતાના મહત્વને સમજીને રાજ્ય સરકાર દ્વારા અનેક શિક્ષણલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોખરે છે શાળા પ્રવેશોત્સવ. જી હા, જીવન ઘડતરના પ્રથમ દિવસની ઉજવણીનો ઉત્સવ જે આ વર્ષે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂને ઉજવવામાં આવશે. કહેવાય છે કે લગભગ જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છે શિક્ષણ, જેના મહત્વની સમજણ જન જન સુધી પહોંચાડવાની શરૂઆત આજથી વીસ વર્ષ પહેલા થઈ હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશયને સિદ્ધ કરતી આ ઇતિહાસની પ્રથમ ઘટના હતી, જેમાં મુખ્યમંત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ગામડે ગામડે જતા અને શાળા પ્રવેશોત્સવ થકી નાના નાના ભૂલકાઓને શાળામાં આવકારતા. વડાપ્રધાને શરૂ કરેલી શિક્ષણની આ પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સફળતાપૂર્વક આગળ વધારી રહ્યા છે, જેનું પરિણામ એ છે કે આજે શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશોત્સવ એક શૈક્ષણિક ક્રાંતિ સમાન સાબિત થઈ રહ્યો છે.
આજે ગુજરાતના છેવાડે વસતા ગામડાઓમાં પણ શિક્ષણનો પ્રકાશ ફેલાયો છે, કારણ કે શાળા પ્રવેશોત્સવ થકી લોકોમાં શિક્ષણ પ્રત્યેની નવતર જાગૃતિ આવી છે. વિકાસને વેગવંતો બનાવવા માટે અને ભણતરને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર આ વર્ષે એકવીસમા શાળા પ્રવેશોત્સવની ભવ્યાતિભવ ઉજવણી કરવા તૈયાર છે.
ગુજરાત હર હંમેશ દરેક ક્ષેત્રે આગળ વધવા માટે જેને કહી શકાય કે પાયાની જરૂરિયાત, અને એ પાયાની જરૂરિયાત જેને કહેવાય તો શિક્ષણ, સ્વાસ્થ્ય અને સુરક્ષા. માન્ય નરેન્દ્રભાઈએ ગ્રોથ એન્જિન બનાવવા માટે બે હજાર ત્રણથી આ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી. શિક્ષણનો પાયો મજબૂત કરવાનું, અને શિક્ષણનો પાયો જો મજબૂત હશે તો આપણે દરેકે દરેક ક્ષેત્રે આગળ વધી શકીશું. આજે આપણે પશુપાલનનો ધંધો હોય, ખેતી હોય, પણ દરેકે દરેક ક્ષેત્રે જે ટેકનોલોજીનો યુગ આવ્યો છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરવો હશે તો શિક્ષણ પણ જરૂરી છે. અને આ શિક્ષણનો પાયો વધારે ને વધારે મજબૂત થાય એના માટેના હર હંમેશ પ્રયત્નો થયા છે.
સૌ ભણે ગણે અને આગળ વધેનો ધ્યેય. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું નવું સોપાન છે શાળા પ્રવેશોત્સવ. શાળા પ્રવેશોત્સવના પરિણામે શૈક્ષણિક ક્ષેત્રમાં આવી ક્રાંતિ. છેલ્લા વીસ વર્ષ દરમિયાન બાળકોના નામાંકનનો દર સો ટકાની નજીક. વડાપ્રધાનના દૂરદર્શી નેતૃત્વ હેઠળ કરાઈ હતી શરૂઆત. સર્વવ્યાપી શિક્ષણના વિચારનો વ્યાપ મુખ્યમંત્રીએ વધાર્યો. ભણશે ગુજરાત, ક્રાંતિ લાવશે ગુજરાત, આ કોઈ સ્લોગન નથી, પરંતુ એક નિર્ધાર છે, સંકલ્પ છે કે રાજ્યમાં વિકાસનો આધાર શિક્ષિત લોકો જ હશે. ત્રણ દિવસના આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ સાથે સાથે કન્યા કેળવણી મહોત્સવનું પણ આયોજન કરાશે.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો એકવીસમો તબક્કો આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. હા, તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને બે હજાર ત્રણમાં ઘટતી જતી શાળાઓને સંખ્યાની ચિંતા વ્યક્ત કરી વધુમાં વધુમાં શિક્ષણનો વ્યાપ બને અને જન્મેલું બાળક એની ઉંમર થતાની સાથે શાળામાં પ્રવેશ મળે અને પૂરત પૂરેપૂરો પ્રવેશ, ગામમાં એક પણ બાળક બાકી ના રહી જાય એની ચિંતા કરી શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી. શાળા પ્રવેશોત્સવની શરૂઆતની સાથે એને ગુણાત્મક રીતે અને ગુણોત્સવ દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ માટેના પણ કાર્યક્રમો એમને કર્યા હતા અને એ આજે પણ ચાલુ છે.
Dropout rate dropout ratio આજની તારીખે ખૂબ એક્સેલન્ટલી ખૂબ નીચો આવ્યો છે. આપણા માટે, ગુજરાત માટે ગૌરવની વિષય છે કે જે શાળા પ્રવેશમાં વિદ્યાર્થીઓ જેટલા પણ પ્રવેશ મેળવવા પાત્ર હોય એમાં મિનિમમ લગભગ છન્નું સત્તાણું ટકા સુધી આપણે પહોંચી ગયા છીએ.
શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ. રાજ્યમાં એકવીસમાં શાળા પ્રવેશોત્સવની તડામાર તૈયારીઓ. આ શાળા પ્રવેશોત્સવમાં રાજ્યના બત્રીસ પોઈન્ટ એકત્રીસ લાખ બાળકો લાભાન્વિત થશે. આ વર્ષે પ્રથમવાર ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પણ પ્રવેશોત્સવની ઉજવણી કરાશે. બાલવાટિકામાં અગિયાર પોઈન્ટ તોતેર લાખ અને ધોરણ એકમાં ત્રણ પોઈન્ટ બાસઠ લાખ ભૂલકાઓને પ્રવેશ. ધોરણ નવમાં દસ પોઈન્ટ પાંત્રીસ લાખ તો ધોરણ અગિયારમાં છ પોઈન્ટ એકસઠ લાખ બાળકો પ્રવેશ મેળવશે. બાળકોના ઉત્સાહવર્ધન માટે મંત્રીમંડળના સભ્યો, અધિકારીઓ અને પદાધિકારીઓ તૈયાર. ઉલ્લેખનીય છે કે શાળા પ્રવેશોત્સવ પહેલા એટલે કે વર્ષ બે હજાર બે ત્રણમાં ગુજરાતમાં નેટ એનરોલમેન્ટ રેટ એટલે કે ધોરણ એકમાં વિદ્યાર્થીઓનું નામાંકન દર પંચોતેર પોઈન્ટ પાંચ ટકા હતો, જે આજે સો ટકા નજીક પહોંચી ગયો છે. આ આંકડો દરેક ગુજરાતી માટે એક ગૌરવની વાત છે. એક સમય હતો જ્યારે ગુજરાતના બાળકો વિવિધ કારણોસર અભ્યાસ અધૂરો છોડતા હતા. એ તમામ કારણોનો યોગ્ય વિકલ્પ શોધીને રાજ્ય સરકારે રાજ્યમાં શિક્ષણની ખુશહાલી ફેલાવી છે. ડ્રોપઆઉટ રેશિયોમાં પણ સુધારો આવ્યો છે. સાથે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપતા વિચારોમાં પણ વધારો થયો છે. તેથી જ તો કહેવાય છે, આ છે ગુજરાત સરકાર, શિક્ષણ ક્ષેત્રે નવા સોપાન સર કરતી સરકાર.
શાળા પ્રવેશોત્સવના બે હજાર ચોવીસના પ્રારંભ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને કહ્યું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં વર્ષ બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી છે. આ રાજ્યના શિક્ષણ ક્ષેત્રનો સુવર્ણ અધ્યાય છે. આ પહેલના સુખદ પરિણામ રૂપે શાળાઓમાં નામાંકન દરમાં મોટો વધારો અને ડ્રોપઆઉટ દરમાં ભારે ઘટાડો થયો છે. ત્યારે આવો નિહાળીએ વિડીયો.
કિશોર કાનાણીએ કહ્યું કે જીસીએસ પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા નથી અને ખાનગી કોલેજોમાં મન ફાવે તેમ પ્રવેશ આપવામાં આવ્યા છે. એક જ કોલેજમાં તપાસ આપવામાં આવી છે, બાકીની કોલેજમાં તપાસ કેમ નહીં? મુખ્યમંત્રીને પત્ર લખી એ જ રજૂઆત કરવામાં આવી છે કે જે કોઈ પણ ખામીઓ છે એ સરળતાથી દૂર કરવામાં આવે. કોલેજોએ મનમાની કરી પ્રવેશ આપી દીધા, ત્યારબાદ આવેલા વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં નથી આવ્યા.
એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને બસો એડમિશન આપવાના છે, બસો સીટ છે, તો એમને બસો એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ બસો એડમિશન લેવાના છે, બસો સીટ ભરવાની છે, તો એણે પાંચ હજાર વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ. પચીસ તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરી કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે બે દિવસમાં એડમિશન આપી દીધા. બસો એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે
નસવાડી તાલુકાના નાની ચરી ગામે બે દિવસ અગાઉ ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદે ગામના તમામ આરસીસી અને ડામરના રસ્તા ભાંગીને ભૂકો કરી નાખ્યા હતા. ગામમાં આવેલ કોઝવે પણ તૂટી ગયો હતો. આ રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગનો હોવા છતાંય તંત્રના અધિકારીઓ ન પહોંચતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. પાણી પુરવઠા વિભાગે પાણીની લાઈનો નાખી હતી તે પણ બહાર આવી જતા પાણીનો પુરવઠો પણ બંધ થઈ ગયો છે.
દર વર્ષે અમારે આ પોઝિશન થાય છે. બે વખત વરસાદ ધોધમાર પડવાથી અમારા ગામનો રસ્તો પૂરેપૂરો ધોવાઈ ગયો, બાઇક જતી નથી અને કોઈ બીમાર કે કોઈ ડિલિવરી હોય તો એ મારે ઉંચકીને ખાટામાં લઈ જવાનો વારો આવે છે. ગામ વચ્ચે કોતર અને બધું જ આખો બંને વિસ્તારમાં અમારું ગામ આવેલું છે, વચ્ચે કોતર છે, આખું રસ્તો જ છે, બનાવે સરકાર પણ છતાં ધોઈને આખું પૂરું ધોવા જાય છે. સારો રસ્તો બને, વ્યવસ્થિત બને એ અમારી પુલ જ જોઈએ અમારે સર.
વ્યવસ્થિત એ પુલ જ જોઈએ કહેવાય.
દર વર્ષે અમારે આ જ પોઝિશન, અત્યારે બધું ધોવાણ થઈ જાય છે, બંને સાઈડ વાળાને આખી જમીન ધોવાઈ ગઈ છે.
અમારા ગામમાં રસ્તો, નાની જરી ગામ, એમાં રસ્તો દરરોજ તૂટી જાય છે, દર વર્ષે તૂટી જાય છે. તો એ રસ્તો માટે તમે સારા રસ્તો બનાવો તો અમને આવડ જવડ થાય. આજે એકસો આઠ રાતે આવી હતી, આ એકસો આઠ રાતે આવી એ રસ્તામાંથી પાછી વળી ગઈ. હું કહે કે અહીંયા અમારા ગામમાં આવ્યું છે નહીં, ભાઈ અહીંયા લગી બીજા ગામ ગામ લગી ઉશ્કેલી લઈને જવું પડે છે. આ બાજુ તો લાવ કોઈ લઈ જવું પડે, આ બાજુ તો હાંડલી હાંડલી લઈ જવું પડે. પાસે માંગ એ છે કે અમારે રસ્તા વ્યવસ્થિત બનાવો, દર વર્ષે બનાવો જ છો, પણ તોય છતાં તૂટી જાય છે, તો તમે કેવો બનાવો છો? તો સારો બનાવો. ભ્રષ્ટાચાર જ થાય ને, દર વર્ષે બનાવે એટલે ભ્રષ્ટાચાર જ કહેવાય.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં બે દિવસ વરસાદ પડતા આ નાની જરી ગામના તમામ રસ્તા તૂટી ગયા. તસવીરોમાં જોઈ રહ્યા છો જે મોટા મોટા પથ્થરો ભેખડોમાંથી ધસડાઈને આવ્યા છે અને આરસીસી રોડ આખો તૂટી ગયો છે. હાલ અહીંયાથી પગપાળા પણ ચાલી શકાય તેવી સ્થિતિ નથી. આખા રસ્તાની અંદર આવી પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. આદિવાસી સમાજના લોકોની માંગ છે કે ગુણવત્તાવાળા સારા રસ્તા બનાવવામાં આવે અને જે આ રોડ તૂટી ગયા છે તેને તાત્કાલિક રિપેર કરવામાં આવે. હાલ ગામમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી. જ્યારે કોઈ બીમાર પડે તો મુશ્કેલી સર્જાય તેવી સ્થિતિ છે. તંત્રના અધિકારીઓ હજુ સુધી ગામે પહોંચ્યા નથી. આદિવાસી વિસ્તારમાં વિકાસની વાતો કરતી સરકાર આવા તકરારી રોડ બનાવે છે, જેનાથી પ્રજાને ભોગ બનવું પડે છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
એનડીએ ઉમેદવાર ઓમ બિરલા લોકસભાના સ્પીકર બન્યા, ધ્વનિમતથી ચૂંટાયા. સુરતમાં સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયો. કેસરી રંગના ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી રહી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પાટણમાં સિદ્ધપુરમાં તાંત્રિક વિધિના નામે યુવતી પર દુષ્કર્મ. વાધણા ગામના તાંત્રિક સામે નોંધાઈ ફરિયાદ. વિધિના નામે અલગ અલગ સ્થળે લઈ જઈ આચર્યું દુષ્કર્મ. રાજ્યમાં મેઘમહેર યથાવત. પેટલાદમાં બે ગાયને કરંટ લાગ્યું, એકનું મોત, એકને બચાવી લેવાઈ. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. સુરતમાં કુમાર કાનાણીનું જીસીએસ પોર્ટલ પર નિવેદન. જીસીએસ પોર્ટલ દ્વારા કોલેજોમાં પ્રવેશ અપાયા નથી, ખાનગી કોલેજમાં મન ફાવે તેમ પ્રવેશ અપાયા.